ભારત સરકારે આજે નવી ઇલેક્ટ્રિક વાહન પોલિસી જાહેર કરી. ટેસ્લા સહિત વિશ્વભરની ઇલેક્ટ્રિક વાહન બનાવતી કંપનીઓ આ પોલિસીની રાહ જોઈ રહી હતી, તેથી તેમાં સૌથી વધુ વિદેશી રોકાણ પર ધ્યાન અપાયું છે. આ ઉપરાંત નવી પોલિસી હેઠળ વિદેશી કંપનીઓના પ્રવેશ બાદ ઇવી ટેકનોલોજી પ્રોડક્શન ક્ષેત્રે ભારતનો હરીફાળ વિકાસ થશે. મહત્વનું છે કે નવી પોલિસીમાં ઇલેક્ટ્રિક વ્હીકલ યોજનાનો ઉલ્લેખ કરાયો છે, જેમાં ટેક્સમાં રાહત પણ અપાશે. તો નવી પોલિસી મુજબ જો કોઈપણ કંપની 50 કરોડ ડોલરથી વધુ રોકાણ કરશે અને 3 વર્ષની અંદર ભારતમાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપશે તો કંપનીઓને ઇમ્પોર્ટ ટેક્સમાં રાહત અપાશે. તો આ યોજનાથી ઇવી બનાવતી ટેસ્લા સહિત વિશ્વભરની કંપનીઓને ભારત લાવવાનો પ્રયાસ કરાશે. પોલિસી મુજબ વિદેશી કંપનીઓએ તેમાં ઓછામાં ઓછું 4150 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.